શિવ મહિમ્ન સ્તોત્ર આગળ જોઈએ. કિમિહ કિમ કાય સ ખલુ કિમુપાય ત્રિભુવનમ કિમાધારો ધાતા સૃજતિ કિમુપાદાન ઇતિ ચ અતર્ક્યૈશ્વર્યે ત્વય્યનવસરદુસ્થો હતધિય કુતર્કોયં કાંશ્ચિન મુખરયતિ મોહાય જગત. મતલબ કે હે મહાદેવ, આ સૃષ્ટિની રચના કેવી રીતે થઈ છે તે કેટલાક મૂર્ખ લોકો કર્યા જ કરે છે. જાણે છે કે એ તેમના માટે સંભવ નથી એ કહેવું, તેમ છતાં પણ લોકોને ભ્રમિત કરવા માટે વારંવાર કહ્યા કરે છે કે સૃષ્ટિની રચના આવી રીતે થઈ, આવી રીતે થઈ. પણ હું એમ કહીશ કે મારામાં એ કેપેબિલિટી નથી કે હું સૃષ્ટિની રચના કેવી રીતે થઈ એ કહું. તમારી એ અસીમિત શક્તિઓનું વર્ણન કરવું એના માટે હું કેપેબલ નથી. આગળ જોઈએ. અજન્માનો લોકા કિમવયવવંતોપि જગતામ મધિષ્ઠાતારં કિમ ભવવિધિર્નાદૃત્ય ભવતિ અનીશો વા કુર્યાદ ભુવનજનને કઃ પરિકરો યતો મંદાસ્ત્વાં પ્રત્યમરવર સંશેરત ઇમે. મતલબ કે હે પરમપિતા, આ સાત લોક તમારા દ્વારા જ બનાવવામાં આવ્યા છે. આના કરતા ધરતા તમે જ છો, તમારા સિવાય બીજું કોઈ છે જ નહીં. અને આ સંસારની રચના તમારા સિવાય બીજા કોઈના માટે કરવી સંભવ જ નથી. પણ તોય કેટલાક અજ્ઞાની લોકો છે જે આના વિશે ભ્રમ ઊભો કરે છે. જય શિવ શંભુ.